નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં આજે આપણે વાત કરીશું રાહુલ ગાંધી, એટલે કે લોકસભામાં વિપક્ષી નેતા રાહુલ ગાંધીએ સરકાર સામે બેફામ આક્ષેપો કર્યા અને એવું કહ્યું કે હાલની સરકારે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સામે લિટરલી શરણાગતિ સ્વીકારી લીધી છે અને ભારત માતાને વેચી નાખી છે. રાહુલ ગાંધીએ આક્ષેપો કર્યા બજેટની ચર્ચા દરમિયાન કે દોઢસો કરોડ ભારતવાસીઓના ભાવિ સાથે આ સરકારે એક પ્રકારનું સમાધાન કર્યું છે. ભારતના કિસાનો, ભારતનો કિંમતી ડેટા, ભારતની એનર્જી સિક્યુરિટી અને ડિફેન્સ એટલે કે સુરક્ષાના મુદ્દે ભારત સરકારે સમાધાન કર્યું છે અને કયા દબાણ હેઠળ ભારત સરકારે અમેરિકા સામે શરણાગતિ સ્વીકારી છે એવો સવાલ ઉઠાવતા રાહુલ ગાંધીએ પૂછ્યું કે શું ભારતે ક્રૂડ ઓઇલ ક્યાંથી ખરીદવું એ અમેરિકા નક્કી કરશે? શું અમેરિકા એક્ઝિક્યુટિવ ઓર્ડર દ્વારા ભારતને આદેશ આપી શકે? ભારતની સાર્વભૌમત્વ સાથે કઈ રીતે સમાધાન થઈ શકે? અમેરિકા કઈ રીતે ભારતનું મોનિટરિંગ કે સુપરવિઝન કરી શકે? એટલું જ નહીં, રાહુલ ગાંધી ત્યાંથી નહીં અટક્યા, તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે પણ આક્ષેપો કર્યા અને એક તબક્કે કેટલાક ઉદ્યોગપતિઓના નામ એમને ગૃહમાં લીધા અને કેન્દ્રીય મંત્રી હરદીપ પુરી સામે તેમના નામનો ઉલ્લેખ એપ્સ્ટીન ફાઇલ, અમેરિકાના કુખ્યાત યૌન શોષણખોર એપ્સ્ટીનની ફાઇલમાં કેન્દ્રીય મંત્રી હરદીપ પુરીનો નામનો ઉલ્લેખ છે એ મતલબના પણ આક્ષેપો કર્યા. અલબત્ત ઓમ બિરલા હવે તેમની સામે અવિશ્વાસની દરખાસ્ત આવી હોવાથી હવે તેઓ ગૃહમાં હાજર રહેતા નથી, એટલે તેમના સ્થાને જગદંબિકા પાલ લોકસભાના અધ્યક્ષની ખુરશી પર હતા અને તેમણે આ તમામ આક્ષેપો જે છે એક્સપંજ એટલે કે ગૃહના રેકર્ડ પરથી હટાવી દીધા છે. પરંતુ સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુએ રાહુલ ગાંધી જ્યારે બોલતા હતા ત્યારે તેમણે બોલતા અટકાવ્યા અને એમણે વાંધો ઉઠાવ્યો કે વડાપ્રધાન સામેના આક્ષેપો તદ્દન બેબુનિયાદ છે, વાહિયાત છે અને બજેટની ચર્ચામાં મિનિંગફુલ એટલે કે અર્થપૂર્ણ વાત કરવાને બદલે રાહુલ ગાંધી જે છે એ વાહિયાત વાતો કરી રહ્યા છે અને અધ્યક્ષે પણ રૂલિંગ આપીને રાહુલ ગાંધીને રોક્યા, પરંતુ ગૃહની બહાર રાહુલ ગાંધીએ ફરી પાછી એ જ વાતોનો ઉલ્લેખ કરતા સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુએ પત્રકાર પરિષદમાં કહ્યું કે હવે તેઓ રાહુલ ગાંધી સામે વિશેષાધિકાર ભંગની દરખાસ્ત ગૃહમાં લાવશે. અલબત્ત આ દરખાસ્ત ક્યારે આવશે એ અંગે હજુ કોઈ સ્પષ્ટતા થઈ નથી, પરંતુ એવો સ્પષ્ટ સંકેત મળી રહ્યો છે કે સત્તાધારી ભારતીય જનતા પાર્ટી રાહુલ ગાંધી સામે સંસદના બજેટ સત્ર દરમિયાન જ તેમણે કરેલા મનગઢંત, બેબુનિયાદ, વાહિયાત આક્ષેપો, ખાસ કરીને એમનો મુદ્દો એ હતો કે હરદીપ પુરી જ્યારે ગૃહમાં હાજર નથી અને કોઈ વ્યક્તિ કે કોઈ મંત્રી જેની સામે રાહુલ ગાંધી કે જે એક સામાન્ય સંસદ સભ્ય નથી, વિપક્ષી નેતા છે, એ જ્યારે આક્ષેપ કરતા હોય ત્યારે એમને અગાઉથી જાણ કરવી જોઈએ, જાણ કરીને લોકસભાના અધ્યક્ષની પરવાનગી મેળવવી જોઈએ. એટલું જ નહીં, એ જે આક્ષેપ કરી રહ્યા છે એ આક્ષેપને ઓથેન્ટિકેટ એટલે કે પ્રમાણિત કરવા જોઈએ. રાહુલ ગાંધીનું કહેવું હતું કે એ ઊભા ઊભા એ આક્ષેપો જે છે એને પ્રમાણિત કરી શકે છે, કારણ કે અમેરિકાની યુએસ ડિપાર્ટમેન્ટ સ્ટેટની ફાઇલમાં એનો ઉલ્લેખ છે, પરંતુ અધ્યક્ષે એ વાતને ગ્રાહ્ય નહોતી રાખી. અલબત્ત રાહુલ ગાંધી સામે વિશેષાધિકાર ભંગની દરખાસ્ત આવશે કે કેમ એ તો આવનારો સમય કહેશે, પરંતુ આ સમગ્ર વિવાદ આજે શું થયો એની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલા મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું વિનામૂલ્યે બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ. તો મિત્રો, બજેટ સત્રની શરૂઆત થઈ ત્યારથી રાષ્ટ્રપતિનું અભિભાષણ થયું અને ત્યારબાદ નિર્મલા સીતારામનજીએ નાણામંત્રી તરીકે સતત નવમું બજેટ પહેલી ફેબ્રુઆરી રવિવારના દિવસે રજૂ કર્યું. ત્યારબાદ બીજી ફેબ્રુઆરીથી કે દસમી ફેબ્રુઆરી સુધી ગૃહમાં સત્તાધારી પક્ષ અને વિપક્ષ વચ્ચે ખાસી, જેને કહી શકાય ને કે તલવારો ખેંચાયેલી રહી. આજે ગૃહ એક તબક્કે એવું લાગતું હતું કે ગૃહ શાંતિપૂર્ણ રીતે શરૂ થયું, કારણ કે લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા સામે અવિશ્વાસની દરખાસ્ત મુકાઈ અને ત્યારબાદ એમણે સૈદ્ધાંતિક રીતે નક્કી કર્યું કે હવે જ્યાં સુધી આ વિવાદનો નિકાલ ન આવે ત્યાં સુધી તેઓ ગૃહમાં નહીં આવે. અને એ પછી આજે જ્યારે જગદંબિકા પાલ ગૃહમાં સંચાલન કરી રહ્યા હતા ત્યારે એક તબક્કે એવું લાગતું હતું કે ચર્ચાની શરૂઆત રાહુલ ગાંધી કરી રહ્યા છે અને મોટા તૌર પર શરૂઆત સારી હતી, પરંતુ ત્યારબાદ રાહુલ ગાંધીએ પોતાની સ્પીચમાં ઉલ્લેખ કર્યો કે શ્રીમતી નિર્મલા સીતારામનની જે બજેટ સ્પીચ હતી એ બજેટ સ્પીચ પહેલાં સોશિયો ઇકોનોમિક રિવ્યૂ અથવા તો સામાજિક આર્થિક સર્વેક્ષણ જે આવ્યું, એ સામાજિક આર્થિક સર્વેક્ષણમાં જે મહત્વની બાબતો હતી, દાખલા તરીકે ભારત એકસો પચાસ કરોડ લોકોનું એક સૌથી મોટું માર્કેટ છે, એ સંદર્ભમાં રાહુલ ગાંધીએ કહ્યું કે ભારત એ એટલું મહત્વનું માર્કેટ છે, દોઢસો કરોડ લોકોનું માર્કેટ છે જ્યાં ડેટા ઉપલબ્ધ છે અને આ એક એવું માર્કેટ છે કે અમેરિકા અને ચીન જેવા મહાસત્તાને જો જીત મેળવવી હોય, નંબર વન બનવું હોય, તો ભારતના માર્કેટનો સાથ મેળવ્યા સિવાય અમેરિકા નંબર વન બની શકે નહીં. અને એ સંદર્ભમાં બજેટની ચર્ચાથી તેઓ અમેરિકા સાથેની થયેલી વચગાળાની ડીલની ચર્ચા પર પહોંચી ગયા અને ત્યાં એમણે ઉલ્લેખ કર્યો કે ભારત સરકારે અમેરિકા સાથે કયા કારણસર શરણાગતિ સ્વીકારી છે. રાહુલ ગાંધીએ આક્ષેપ કર્યો કે ડેટા, કે જે દોઢસો કરોડ લોકોનો ડેટા જે છે એ અત્યંત મહામૂલી મૂડી છે અને એના ઉપર ભારતે આંખમાં આંખ મિલાવીને ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર સાથે મંત્રણા કરવી જોઈએ, એના બદલે સરકારે શરણાગતિ સ્વીકારી છે. તેમણે આક્ષેપ કર્યો કે બે હજાર સુડતાલીસ સુધી અમેરિકન કંપનીને, ગ્લોબલ કંપનીઝને ટેક્સ હોલિડે ડેટા માટે શા માટે આપવાની જરૂરિયાત હતી, એ મતલબનો સવાલ ઉઠાવતા તેમણે કહ્યું કે ભારત સરકારે ડેટાના મુદ્દે, ત્યારબાદ ડિફેન્સ એટલે કે સંરક્ષણના મુદ્દે, પછી કિસાનોનું હિત ન જાળવીને, અને ચોથી વાત એમણે કરી કે એનર્જી સિક્યુરિટી એટલે કે ઉર્જા સુરક્ષા જે છે, એનો અર્થ એ કે ભારતે ક્રૂડ ઓઇલ અમેરિકા પાસેથી ખરીદવું કે રશિયા પાસેથી ખરીદવું એ અમેરિકા કઈ રીતે નક્કી કરી શકે? અમેરિકા શા માટે ભારતને એવી ફરજ પાડે કે તમારે રશિયા પાસેથી ક્રૂડ નહીં ખરીદવું જોઈએ? એ સંદર્ભની વાત કરતા કરતા એમણે કહ્યું કે અમેરિકી સરકાર પોતાના એક્ઝિક્યુટિવ ઓર્ડર દ્વારા ભારતને આ સમાધાન કે સંધિ જે થઈ છે એમાં કહે છે કે તમે અત્યારે સુડતાલીસ બિલિયન ડોલરની ખરીદી અમેરિકા પાસેથી કરો છો, તો હવે તમારે એકસો ને સુડતાલીસ બિલિયન ડોલરની, એટલે કે દર વર્ષે સો બિલિયન ડોલરની વધારે ખરીદી કરવી પડશે અને પાંચ વર્ષમાં પાંચસો બિલિયન ડોલરની ખરીદી અમેરિકા પાસેથી કરવી પડશે. સામા પક્ષે અમેરિકા કોઈ ખાતરી આપતું નથી કે એ ભારત સાથે કેટલો વેપાર કરશે. તેમણે એવો પણ આક્ષેપ કર્યો હતો કે બાંગ્લાદેશની સરકારને જે ડીલ આપી છે એ ડીલ અનુસાર જો અમેરિકામાં ઉત્પાદિત થયેલું કોટન બાંગ્લાદેશમાં વપરાય અને એ જ કોટનની નિર્યાત જો ફરી અમેરિકામાં થાય તો એની પર ઝીરો ટેક્સ છે. રાહુલ ગાંધીએ કહ્યું કે આના કારણે આપણી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી જે છે એને ખૂબ માઠી અસર થશે. એમણે કહ્યું કે કિસાનોનું હિત જે છે એ આ સરકારે ધ્યાનમાં લીધું નથી. અલબત્ત આજે રાહુલ ગાંધી નરવણે, કે જે ભારતના ભૂતપૂર્વ લશ્કરી વડા હતા, એમના પુસ્તકના વિશે તો એ બોલ્યા નહીં, પરંતુ એમણે એવો પણ આક્ષેપ કર્યો કે ભારત અને અમેરિકા વચ્ચે આ ટ્રેડ ડીલ થઈ એ પહેલાં ટેરિફ માત્ર ત્રણ ટકા જેટલી હતી અંદાજિત, એ ત્રણ ટકાની ટેરિફ ડોનાલ્ડ ટ્રમ્પે વધારીને પચાસ ટકા કરી અને પચાસ ટકામાંથી ઘટાડીને હવે જ્યારે આ સમાધાન કરી વૃત્તિ અજમાવી છે અને ભારત માતાને તમે વેચી નાખી છે, દોઢસો કરોડ લોકોના ભાવિ સાથે સોદાબાજી કરી છે, એ મતલબના આક્ષેપો કરતા એમણે એવું કહ્યું કે તમે ભારતનું હિત જાળવ્યું નથી, ભારત માતાને લિટરલી વેચી નાખી છે. આ તબક્કે તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે પણ આક્ષેપો કર્યા અને ત્યારે સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુએ તાત્કાલિક ઊભા થઈ અને રાહુલ ગાંધીને અટકાવતા કહ્યું, લોકસભાના અધ્યક્ષની મદદથી અને કહ્યું કે રાહુલ ગાંધી બેબુનિયાદ, વાહિયાત, બિનજરૂરી આક્ષેપ કરી રહ્યા છે. બજેટ પર અર્થપૂર્ણ ચર્ચા કરવાને બદલે તેઓ અમેરિકા સાથેની ટ્રેડ ડીલની વાત કરી રહ્યા છે અને આ અંગે વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે અગાઉ સ્પષ્ટતા કરી છે, છતાં પણ તેઓ શા માટે આ વાત કરી રહ્યા છે? અલબત્ત રાહુલ ગાંધી પોતાની વાતને વળગી રહ્યા અને તેઓ સતત એવું કહેતા રહ્યા કે અમેરિકાના દબાણ હેઠળ આ ડીલ થઈ છે. જો કે લોકસભાના અધ્યક્ષે રૂલિંગ આપ્યું છતાં પણ રાહુલ ગાંધી પોતાની વાતને વળગી રહ્યા અને તેઓ પોતાની વાત કરતા કરતા એક તબક્કે તેમણે એપ્સ્ટીન ફાઇલમાં હરદીપ પુરીના નામનો ઉલ્લેખ કર્યો. હરદીપ પુરી એ ભારત સરકારના કેબિનેટ મંત્રી છે અને એમણે કહ્યું કે હરદીપ પુરીનું નામ એપ્સ્ટીન ફાઇલમાં આવ્યું છે. આ સંદર્ભે કિરણ રિજિજુએ ભયંકર વિરોધ દર્શાવતા કહ્યું કે હરદીપ પુરી જ્યારે ગૃહમાં હાજર ન હોય ત્યારે એમનું નામ લઈને સંસદીય પ્રણાલી અનુસાર તમે કોઈ પણ પ્રકારના આક્ષેપ ન કરો. આ એક સંસદીય પ્રણાલી અને પરંપરાનો ભંગ છે. સામાન્ય રીતે પ્રસ્થાપિત પ્રણાલી એ જ છે કે કોઈ પણ વ્યક્તિ સંસદમાં, એટલે કે માન્ય સંસદ સભ્ય, જો સત્તાધારી પક્ષના કોઈ પણ મંત્રી કે કોઈ પણ વ્યક્તિ વિશેષ સામે આક્ષેપ કરવા ઈચ્છતો હોય તો લોકસભાના અધ્યક્ષની પરવાનગી લેવી જોઈએ અને જે તે વ્યક્તિ કે મંત્રીને જાણ કરવી જોઈએ કે હું તમારી સમક્ષ તમારા વિરુદ્ધ આ પ્રકારના આક્ષેપો કરી રહ્યો છું, અને એ દસ્તાવેજ પ્રમાણિત કરવા પડે અને લોકસભા અધ્યક્ષને જો યોગ્ય લાગે તો અને તો જ એ પ્રકારની પરવાનગી મળતી હોય છે. રાહુલ ગાંધીને જ્યારે આ મુદ્દે પડકારવામાં આવ્યા ત્યારે તેમણે કહ્યું કે હું યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ સ્ટેટ્સના દસ્તાવેજો દ્વારા મારી વાતને પ્રમાણિત કરી શકું છું. અલબત્ત અધ્યક્ષે એ વાતને મંજૂર નહોતી રાખી અને ત્યારબાદ રાહુલ ગાંધીએ ગૃહની બહાર આવીને એપ્સ્ટીન ફાઇલનો ઉલ્લેખ કર્યો, હરદીપ પુરીનો પણ ઉલ્લેખ કર્યો, અનિલ અંબાણી નામના ઉદ્યોગપતિનો પણ ઉલ્લેખ કર્યો અને કહ્યું કે અનિલ અંબાણીનું નામ પણ એપ્સ્ટીન ફાઇલમાં છે. અલબત્ત અત્રે સ્પષ્ટતા કરવી જોઈએ કે લોકસભાના અધ્યક્ષે પોતાના રેકોર્ડ પરથી, એટલે કે લોકસભાના રેકોર્ડ પરથી આ બધા આક્ષેપો જે છે એ હટાવી દીધા છે અને કહ્યું છે કે રાહુલ ગાંધીનું વ્યવહાર જે છે અનુચિત હતો. પરંતુ રાહુલ ગાંધીએ ગૃહની બહાર આવીને કહ્યું કે હું જે કહું છું એને હું ઓથેન્ટિક કરવા તૈયાર છું અને તેમણે પત્રકારો સાથેની વાતમાં પોતાની વાતને વળગી રહ્યા. હવે સામા પક્ષે કિરણ રિજિજુએ પણ સંસદના પ્રાંગણમાં આવીને પત્રકારો સાથેની વાતચીતમાં, બલકે એક ઔપચારિક પત્રકાર પરિષદમાં જ કહ્યું કે રાહુલ ગાંધીની આદત છે કે તેઓ પોતાની સ્પીચ દરમિયાન જૂઠાણા ફેલાવે છે, બેફામ આક્ષેપો કરે છે અને ત્યારબાદ જવાબ સાંભળવા માટે રોકાતા નથી. તેમણે કહ્યું કે મેં રાહુલ ગાંધીને વિનંતી કરી હતી કે તમે જે કંઈ આક્ષેપો કરો છો એનો જવાબ નિર્મલા સીતારામન સાંજે પાંચ વાગે બજેટ પરની ચર્ચાના સમાપનમાં આપવાના છે, પરંતુ રાહુલ ગાંધી માત્ર પોતે પ્રવચન કરી અને ગૃહની બહાર નીકળી ગયા અને પોતાના પ્રવચન દરમિયાન તેમણે કિરણ રિજિજુના કહેવા પ્રમાણે બેબુનિયાદ, વાહિયાત અને બિનજરૂરી આક્ષેપો કર્યા હતા અને એટલા માટે એમણે કહ્યું કે લોકસભાના વિપક્ષી નેતા તરીકે રાહુલ ગાંધીએ એક જવાબદાર વ્યક્તિ તરીકે વર્તવું જોઈતું હતું, એક ગંભીરતાપૂર્વક વાત કરવી જોઈએ. એને બદલે દુર્ભાગ્યપૂર્ણ બાબત એ છે કે રાહુલ ગાંધીએ બે જવાબદારીપૂર્વક સંસદમાં વિપક્ષી નેતા તરીકે વર્તે છે. તેમણે એવો પણ આક્ષેપ કર્યો હતો કે આ અગાઉ રાહુલ ગાંધીએ લશ્કરના ભૂતપૂર્વ વડા એમ એમ નારવાણેનું જે પુસ્તક હતું એ પુસ્તકના સંદર્ભમાં પણ એમણે અવારનવાર એ પુસ્તકમાં કેટલાક વાક્યો અને સંદર્ભોનો ઉલ્લેખ કર્યો હતો. આ સંદર્ભમાં કિરણ રિજિજુનું કહેવું હતું કે ભારતના વડાપ્રધાન, ભારતના સંરક્ષણ મંત્રી સાથે લશ્કરના ભૂતપૂર્વ વડાએ કરેલી વાતચીત શા માટે સંસદમાં અથવા તો આ રીતે જાહેરમાં કરવી જોઈએ? આનાથી રાહુલ ગાંધી માત્ર સનસનાટી ફેલાવવા માંગે છે, પોતાના રાજકીય ઈરાદા બર પાડવા માંગે છે, રાજકીય ઈરાદા પાર પાડવા માંગે છે, પરંતુ એનાથી આ રાજકીય હેતુ સિદ્ધ કરવામાં એ દેશની સંવેદનશીલ માહિતીને એક પ્રકારે લીક કરી રહ્યા છે અને આ અનુચિત છે. અને જાણીબુજીને આ પ્રકારના આક્ષેપો કરવા અને અવારનવાર એકની એક વાત દોહરાવવી એ મુદ્દે વાંધો લેતા કિરણ રિજિજુએ કહ્યું કે હવે અમે રાહુલ ગાંધી સામે સંસદની અંદર અને સંસદની બહાર બંને જગ્યાએ તેમને જડબાતોડ જવાબ આપીશું, કારણ કે માત્ર રાહુલ ગાંધી નહીં, તેમણે કોંગ્રેસ પાર્ટી પણ બે જવાબદારીપૂર્વક વર્તી રહી છે. તેમણે એવું પણ કહ્યું હતું કે મંગળવારે ઓમ બિરલા એટલે કે લોકસભાના અધ્યક્ષની કેબિનમાં જઈને કેસી વેણુગોપાલ, કે જે કોંગ્રેસ પાર્ટીના મહામંત્રી છે અને સંસદીય બાબતોનો હવાલો સંભાળે છે કોંગ્રેસ પાર્ટીમાં, એ કેસી વેણુગોપાલ અને પ્રિયંકા ગાંધીની ઉપસ્થિતિમાં લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાની કેબિનમાં જઈને લગભગ વીસથી પચીસ જેટલા કોંગ્રેસી સાંસદ સભ્યોએ બેફામ ઉચ્ચારણો કર્યા હતા, ગાલી પ્રદાન કરી હતી, અણછાસતો વ્યવહાર કર્યો હતો અને છતાં આ બંને મહાનુભાવો એટલે કે કેસી વેણુગોપાલ અને પ્રિયંકા ગાંધીએ તેમને રોકવાની કોશિશ કરી નહોતી. સાથોસાથ તેમણે એમ પણ કહ્યું કે હરદીપ પુરી સામેના આક્ષેપો પણ અત્યંત દુઃખદ છે અને સંસદીય પ્રણાલી માટે યોગ્ય નથી. બીજી તરફ હરદીપ પુરીએ પણ ભાજપ કાર્યાલયમાં પત્રકાર પરિષદ કરી અને સ્પષ્ટતા આપતા કહ્યું હતું કે રાહુલ ગાંધીને છવ્વીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ જ્યારે બંધારણીય દિવસે તેઓ મને મળ્યા હતા ત્યારે તેમણે આંખ મિચકારીને મને કહ્યું હતું કે તમારું નામ કેટલીક ઇન્ટરેસ્ટિંગ ફાઇલમાં આવી રહ્યું છે. એમનો ઇશારો સ્પષ્ટ હતો કે એપ્સ્ટીન ફાઇલમાં હરદીપ પુરીના નામનો ઉલ્લેખ છે. એટલે રાહુલ ગાંધીને તેમણે એક લેખિત નોંધ મોકલીને કહ્યું હતું કે હું એટલે કે હરદીપ પુરી જ્યારે અમેરિકામાં ભારતના એમ્બેસેડર તરીકે ફરજ બજાવતા હતા ત્યારે ઇન્ટરનેશનલ કમિશન ઓન મલ્ટીલેટરલિઝમ નામની એક સંસ્થામાં એ મહામંત્રી હતા અને એના ભાગરૂપે એમનો પરિચય એક વિધિવત કાર્યક્રમના સંદર્ભમાં એપ્સ્ટીન સાથે કરવામાં આવ્યો હતો. ત્રીસ લાખ ઈમેલ હરદીપ પુરીના કહેવા અનુસાર એપ્સ્ટીન ફાઇલમાં ત્રીસ લાખ જેટલી ઈમેલ જે છે એ બહાર પડી છે, એમાં માત્ર ચાર કે પાંચ જગ્યાએ એમના નામનો ઉલ્લેખ છે. અને હરદીપ પુરીનું કહેવું છે કે તેઓ માત્ર ચારથી પાંચ વખત એપ્સ્ટીનને મળ્યા છે અને એપ્સ્ટીનના કાળા કામો સાથે, એની કરતૂતો સાથે, એના યૌન શોષણના જે કલંકિત કામો હતા એની સાથે હરદીપ પુરીને કોઈ સ્નાન સૂતકનો સંબંધ નથી. આ ઘટના બે હજાર નવના સંદર્ભની છે, જ્યારે તેઓ કેન્દ્ર સરકારમાં, મોદી સરકારમાં મંત્રી બે હજાર સત્તરમાં બન્યા છે. એટલે હરદીપ પુરીએ પણ પોતાની વાતની સ્પષ્ટતા કરી હતી. પરંતુ એક વાત બહુ સ્પષ્ટ છે કે રાહુલ ગાંધી ભાજપ સરકાર પર, ખાસ કરીને હરદીપ પુરી પર અને અનિલ અંબાણી પર પોતાના તાતા તીર છોડવામાં કોઈ જ કમી રાખવા ઈચ્છતા નહોતા અને સામા પક્ષે કિરણ રિજિજુએ સંસદીય મંત્રી તરીકે એમને વાળવાની કોશિશ કરી. અલબત્ત એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી અને રાહુલ ગાંધી વચ્ચે જે ઘર્ષણ કહો કે સંઘર્ષ કહો એની શરૂઆત થઈ છે. કોંગ્રેસ પાર્ટીએ માન્ય અધ્યક્ષ ઓમ બિરલા સામે અવિશ્વાસની દરખાસ્ત લાવવાની કોશિશ કરી, એની સામે હવે રાહુલ ગાંધી સામે વિશેષાધિકાર ભંગનો પ્રસ્તાવ આવે એવી સંભાવનાઓ છે. અલબત્ત બજેટ સત્ર દેખીતી રીતે તોફાની થઈ ચૂક્યું છે. આગે આગે દેખો હોતા હે ક્યા. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આપ શું માનો છો? આપની ટીકા ટિપ્પણી, અવલોકન, અનુમાન અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.